દાંડિયા બજાર લોઢવાડના ટેકરા ખાતેથી એક ઇસમને પ્રોહિબિશન મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે શોધી કાઢ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડડિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ દ્વારા ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે પ્રોહિબિશન તેમજ જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે આધારે પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએન ઝાલાનાઓની ટીમને બાતમી મળી હતી કે દાંડિયા બજાર લોઢવાડના ટેકરા ખાતે રહેતો અભિષેક કહાર નામનો પોતાના ઘરે ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે માહિતીના આધારે બાતમીવાળી જગ્યાએ લોઢવાડના ટેકરા ખાતે જઈ રેડ કરતા અભિષેક કહાર નાનો તેના ઘરે હાજર મળી આવેલ હતો, જેને પંચો રૂબરૂ તેનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ અભિષેક ઉર્ફે અબ્બુ ભરતભાઈ કહાર, ઉંમર વર્ષ 26, રહે લોઢવાડનો ટેકરો, દાંડિયા બજાર, ભરૂચનાનો હોવાનું જણાવ્યું હતું. જેથી તેને પ્રોહિબિશન રીત અંગેની સમજ કરી તેની સાથે રાખી પંચો રૂબરૂ તેના ઘરની ઝડપી તપાસ કરતા ઘરમાંથી એક પ્લાસ્ટિકની થેલીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની ચાર બોટલો મળી આવી હતી. આ દારૂ સિવાય અન્ય દારૂ ક્યાં રાખેલ છે તે બાબતે વિશ્વાસમાં લઈ પૂછતા પોતે જણાવ્યું હતું કે ટેકરાથી નીચે શનિદેવના મંદિર પાસે ત્રણ મોપેડની ડિક્કીમાં દારૂનો બીજો માલ ભરીને રાખેલ છે તેમ જણાવ્યું હતું. મોપેડની ત્રણ અલગ અલગ ડિક્કીમાં જોતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બોટલ નંગ 14 મળી આવી હતી. એમ કુલ બોટલ નંગ 18 મળી કિંમત રૂપિયા 44,400 મળી આવેલ હતા. ત્રણ મોપેડ ગાડી તથા પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. પોલીસે પ્રોહિબિશન મુદ્દામાલ તેમજ મોપેડ સહિત 1,94,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ઝડપાયેલ બુટલેગર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગત 30 ઓગસ્ટને સાંજે 5 કલાકે પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો.